આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. ધરમપુરના મરઘમાળ ગામે નવી નગરીના લોકોને 30 વર્ષ જૂની ગંભીર સમસ્યાનો આવશે અંત. 2 લાખના ખર્ચે બનશે નાળું. સરપંચ સંઘના પ્રમુખ વિનોદભાઈના હસ્તે કરાયું ખાતમુહૂર્ત. મરઘમાળના નવીનગરી ફળિયામાં નાળાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ધરમપુર તાલુકા પંચાયતના 15મા નાણાં પંચ અંતર્ગત 2023 અને 2024ના અંદાજિત 2 લાખના ખર્ચે નાળું બનાવવામાં આવશે. મરઘમાળના નવીનગરી ફળિયામાં આશરે 30 વર્ષ પહેલાંના ઘરો બનેલા છે, પરંતુ નાળા અને રસ્તાના અભાવે બાઇક 1 કિલોમીટર દૂર મૂકીને કોતરડું પાર કરીને ઘરે જવું પડે છે. તો આ નાળું બનવાથી ફળિયાના 30 વર્ષની સમસ્યા દૂર થશે. આ પ્રસંગે નવીનગરી ફળિયાના લોકોએ ધરમપુર તાલુકા પંચાયતના પ્રમુખ પિયુષભાઈ મહાલાનો આભાર વ્યક્ત કર્યો હતો અને મોદી સરકારની કામગીરીની પ્રશંસા કરી હતી. આજના ખાતમુહૂર્તમાં સરપંચ સંઘના પ્રમુખ વિનોદભાઈ પટેલ, ધરમપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી અક્ષયભાઈ પટેલ અને ગામના સરપંચ રજનીકાંત પટેલ તથા સભ્ય અમિતાબેન તેમજ મોટી સંખ્યામાં નવીનગરી ફળિયાના લોકો જોડાયા હતા.